નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું બનાવીશ મગનું શાક. જો તમે એક જ જાત રીતનું મગનું શાક બનાવી અને ખાઈને કંટાળી ગયા હો, તો આ અલગ રીતે પંજાબી ટેસ્ટ સાથે આપણે મગનું શાક બનાવીશું. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી અલગ અલગ આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. મગનું શાક બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલા મગને 5થી 6 કલાક અગાઉ પલાળીને મૂકી દીધા હતા. જો તમારે સવારે કે બપોરે શાક બનાવવું હોય તો તમે સાંજે પણ પલાળીને મૂકી શકો અને આવી રીતે હાથથી દાણો ભાંગી જાય અને હાથથી દબાવીએ ત્યાં દબાવાઈ જાય તેવો દાણો થાય તેટલા પલાળવા દેવાના. અને હવે તેને આપણે મગને જારીમાં કોરા કરી લેશું. આપણે મગમાં પાણી રહેવા નથી દેવાનું, એકદમ કોરા કરી લેવાના છે. આપણે તેની પેસ્ટ બનાવવાની છે, પણ તે પણ જાડી, સ્મૂથ નહીં, એટલે આપણે તેમાં રહેલું બધું જ પાણી આવી રીતે નિતારી લેશું. અને પાણી નિતાર્યા પછી હવે આપણે આ મગને એક ચટણી જારમાં લઈ લેશું. તેની પેસ્ટ બનાવવાની છે એટલે ચટણી જારમાં આપણે બધા મગને લઈ લેશું અને તેમાં એક મોળું મરચું આપણે તેની અંદરની નસો કાઢીને આવી રીતે લઈ લેશું અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 4થી 5 લસણની કળી નાખીશું ને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને આપણે તેને મિક્સચર જારમાં અધકચરી પેસ્ટ કરી લેશું. તમે જુઓ તેમ આવી આપણે જાડી પેસ્ટ કરવાની છે, પાણી વગરની, પાણી નથી નાખવાનું. અને આવી જાડી પેસ્ટ કરીને હવે તેમાંથી આપણે 2 ચમચી જેટલી પેસ્ટને અલગ વાટકીમાં લઈ લેશું અને બીજી પેસ્ટને પણ આપણે અલગ વાટકીમાં લઈ લઈશું. આ જે ઝાઝી પેસ્ટ છે તેમાંથી આપણે વડી બનાવવાની છે એટલે. અને હવે તે જ ચટણી જારમાં આપણે 2 મીડિયમ સાઇઝના મોટા ટુકડા કરેલા ટમેટાં લઈ લઈશું, એક મીડિયમ સાઇઝની ડુંગળીના પણ મોટા ટુકડા કરી લઈશું ને એક લીલી મરચી, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને 5થી 6 લસણની કળીને તેમાં એડ કરી દઈશું. ને આ બધી વસ્તુની આપણે સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. જો જરૂર પડે તો થોડું એવું પાણી નાખીને આપણે એકદમ તમે જુઓ તેમ આવી સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. અને હવે આપણે શાક બનાવવાની તૈયારી કરીશું. શાક બનાવવા માટે મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર નોનસ્ટિક પેન મૂકીને તેમાં 3 ચમચી જેટલું તેલ મૂકી દઈશું ને તેલ આપણું થોડું ગરમ થાય એટલે તેમાં આપણે અડધી ચમચી હિંગ, 2 તમાલપત્ર, 4થી 5 લીલા લીમડાના પાન અને 2 સૂકા લાલ મરચાં નાખીશું. અને આ બધા મસાલા સતળાઈ જાય એટલે જે આપણે કાંદા ટમેટાની પેસ્ટ કરીને રાખી હતી તે એડ કરી દઈશું. અને મિક્સચર જારમાં જો પેસ્ટ વધી હોય તો તેમાં થોડું પાણી નાખીને આ રીતે તેમાં રહેલી બધી પેસ્ટ આપણે લઈ લઈશું. ને હવે તેમાં બધું બરાબર મિક્સ કરીને આપણે 2 ચપટી જેટલી હળદર નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. શાકનો કલર આપણે લાલ રાખવો છે એટલે આપણે હળદરનું પ્રમાણ થોડુંક ઓછી રાખીશું અને તેને પણ તેમાં મિક્સ કરી દઈશું. અને આ ગ્રેવીને 2 મિનિટ માટે આપણે ઉકળવા દઈશું. કાંદા ટમેટાં ચડી જાય અને તેમાં રહેલું તેલ ઉપર આવવા માંડે એટલે આપણે તેમાં પેસ્ટને બરાબર હલાવી લઈને હવે આપણે જે 2 ચમચી જેટલી મગની પીસેલી પેસ્ટ રાખી હતી તે એડ કરી દઈશું અને તેને કાંદા ટમેટાની ગ્રેવીમાં બરાબર રીતે મિક્સ કરી દઈશું. આ પેસ્ટથી આપણી ગ્રેવી જાડી થશે એટલે આપણે તેને જુદી લઈ લીધી હતી અને તેનો સ્વાદ પણ સારો આવશે ગ્રેવીનો. એટલે પેસ્ટને બરાબર તેમાં મિક્સ કરીને હવે તેમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે, લો કે હાઈ નથી કરવાની. અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ ગ્રેવી ફરી પાછી ઉકળવા માંડે એટલે હવે તેની ઉપર તેના જ માપનું આપણે આવી રીતે કાણાવાળું ડીશ મૂકીને હવે જે મગની વડી બનાવવા માટે આપણે પેસ્ટ રાખી હતી તે પેસ્ટ લઈ લઈશું અને તેમાંથી આવી રીતે નાની નાની વડી તેની ઉપર લઈ મૂકી દઈશું. આવી રીતે કરવાથી આપણો સમય પણ બચશે અને શાક પણ ફટાફટ થઈ જશે. એટલે આપણે મૂકેલી ડીશ ઉપર આવી રીતે બધી નાની નાની વડી મૂકી દઈશું. આ વડી તમે જો ડાયટ કરતા હો તો આવી રીતે એમનેમ જ બાફીને પણ ખાઈ શકો. તેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે એટલે અને તેલ પણ નથી હોતું, એટલે તમે ગમે તેટલી ખાઓ તો પણ ચાલે. આ તમે ડાયટમાં પણ એમનેમ બનાવીને પણ ખાઈ શકો ને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. અને આવી રીતે હવે બધી જ વડીને મૂકીને તેને આપણે 5થી 6 મિનિટ સુધી ગ્રેવીને ઉકળવા દઈશું અને ઢાંકીને મૂકી દઈશું એટલે તેમાં રહેલી આપણી આ વડી બધી બફાઈ જશે. હવે તેને આપણે ઢાંકીને મૂક્યા પછી 5થી 6 મિનિટ પછી જોશું અને ચપ્પુની અણી અંદર નાખીને જો એમનેમ બહાર આવે, ચોંટે નહીં, તો આપણી વડી બધી બફાઈ ગઈ છે, તમે જુઓ તેમ. અને હવે તેને આપણે શાકની ગ્રેવી ઉપરથી લઈ લઈશું અને 5 મિનિટ જેટલી ઠંડી પડવા દઈશું એટલે આપણી વડી પણ તેની ઉપરથી બધી છૂટી પડી જશે. અને આપણી જે ગ્રેવી બરાબર ઉકળીને ચડી ગઈ છે તેમાં આપણે હવે ટેસ્ટ પ્રમાણે મેં અહીં 1 ચમચી જેટલું રેગ્યુલર જે આપણે મરચું ખાઈએ છીએ તે એડ કરીશું અને અડધી ચમચી જેટલું શાકનો કલર લાવવા માટે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમે તીખું વધારે ખાતા હો તો તમે આ રેગ્યુલર મરચું 2 ચમચી લઈને કાશ્મીરી લાલ મરચું ન નાખવું હોય તો પણ ચાલે. અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને આ બંનેને આપણે ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તેનાથી શાકનો કલર પણ સારો આવશે. બંને બરાબર મિક્સ થઈ જાય એટલે તમે જુઓ તેમ શાકનો કલર પણ આવવા લાગ્યો છે. ને હવે તેમાં આપણે 2 ચપટી જેટલી કસૂરી મેથીને હાથથી મસળીને એડ કરીશું. તેનાથી તેનો ટેસ્ટ પણ સારો આવશે અને તેને પણ તેમાં શાકમાં બરાબર મિક્સ કરી દઈશું. અને હવે જે આપણે વડી 4થી 5 મિનિટ માટે ઠંડી કરવા મૂકી હતી તે તમે જોશો તો એકદમ છૂટી પડી ગઈ છે અને હાથથી આવી રીતે ભાગ કરીને જુઓ તો એકદમ ચડી પણ ગઈ છે. ને હવે આ વડીને આપણે શાકમાં ધીમે ધીમે બધી એડ કરી દઈશું. તમારે વડી જેટલી તમારી રીતે નાખવી હોય તેટલી ચાલે. મેં અહીં બધી જ વડી બનાવી લીધી હતી એટલે મેં થોડી વડી એમનેમ ખાવા માટે જુદી રાખી લીધી છે. ગ્રેવી પ્રમાણે તમે વડી એડ કરી શકો. મેં થોડી વડી અહીં જુદી લઈ લીધી છે એમનેમ જ ખાવા માટે. હવે આપણે આ વડીને પણ ગ્રેવીમાં બરાબર મિક્સ કરી દઈશું અને ગ્રેવી વડીમાં ઓબ્ઝર્વ થઈ જાય તે માટે આપણે 3થી 4 મિનિટ માટે શાકને ઢાંકણ ઢાંકીને આપણે લો ગેસની ફ્લેમ ઉપર મૂકી દઈશું. 3થી 4 મિનિટ પછી ઢાંકણ ખોલીને જુઓ તો શાકનો કલર પણ સરસ આવી ગયો છે. અને હવે તેમાં 1 ચમચી જેટલો લીંબુનો રસ અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરીને આપણી ગ્રેવી અને શાક બરાબર થઈ ગયું છે એટલે હવે ગેસની ફ્લેમને બંધ કરીને 2 મિનિટ માટે આપણે તેને ઢાંકણ ઢાંકીને મૂકી દઈશું એટલે તેમાં રહેલું તેલ પણ ઉપર આવી જશે અને પછી તેને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. જો તમે આ રીતે ક્યારેય મગનું શાક ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે પંજાબી શાક પણ ભૂલી જશો તેટલું સ્વાદિષ્ટ અને ટેસ્ટી બનશે. તમે જુઓ તેમ જોવામાં પંજાબી શાક જેવું જ લાગશે. અને જો તમને મારી વિડીયો ગમતી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો અને મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આવી અલગ અલગ શાકની અને બીજી રેસીપી લઈને કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.